હેલો ફ્રેન્ડ્સ, શું તમે ક્યારે શિયાળાની સિઝનમાં આ શિંગદાણાની અંદર ટોપરું નાખીને રેસીપી બનાવી છે મિત્રો? તો હું આજે તમારા માટે એકદમ નવી અને યુનિક આઇટમ લઈને આવી ગઈ છું. તો આજે આપણે શિંગદાણાની અંદર ટોપરું, બદામ અને તલ નાખી અને મજેદાર રેસીપી બનાવીને તૈયાર કરવાની છે, જે લગભગ આજ પહેલાં કોઈએ નહીં બનાવી હોય એ હું તમને સો ટકા ગેરંટી સાથે કહું છું મિત્રો. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જુઓ મિત્રો, અહીંયા આપણે આ બધી વસ્તુ ભેગી કરી છે એટલે તમને કદાચ એવું થતું હશે કે તલ શીંગની ચીક્કી બનાવીને તૈયાર કરવાની છે, પણ ના, આજે આપણે તલ શીંગની ચીક્કી નથી બનાવવાની, એકદમ નવી અને યુનિક આઇટમ બનાવીને તૈયાર કરવાની છે, જે તમને ખૂબ જ વીડિયો જોવાની મજા આવશે. અને તમે જો એક વખત આ રેસીપી જોઈ લેશો ને તો તમે દર શિયાળે આ રેસીપી બનાવવાનું પસંદ કરશો, એટલી મજેદાર અને યુનિક આઇટમ બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ રેસીપી. તો જુઓ મિત્રો, એના ઇન્ગ્રીડિયન્ટ્સમાં અત્યારે મેં અઢીસો ગ્રામ જેટલા શિંગદાણા લીધેલા છે અને અઢીસો ગ્રામ જેટલા મેં તલ લીધેલા છે. અંદાજે મેં ટોપરાનું છીણ લીધેલું છે અને એક વાટકી જેટલા અત્યારે મેં બદામ લીધેલા છે. તો હવે આ બધી વસ્તુને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા ગેસ ઓન કરી ગેસ પર મેં કઢાઈ ગરમ થવા માટે રાખી દીધી છે અને હવે આપણે એની અંદર શિંગદાણા નાખી દઈશું. તો મિત્રો, સૌથી પહેલાં આપણે શિંગદાણા શેકી લેવાના છે, કારણ કે શિંગદાણાને શેકાતા થોડી એવી વાર લાગે છે. પછીના ઇન્ગ્રીડિયન્ટ્સ જે બચેલા છે એ આપણે થોડી વાર પછી એડ કરવાના છે. પહેલાં આપણે શિંગદાણા શેકી લેવાના છે. તો હવે આપણે શિંગદાણાની સાથે જ આ બદામને એડ કરી દઈશું, કારણ કે બદામ પણ શિંગદાણા જેટલી જ કડક હોય છે, તો શેકાતા એને પણ થોડી વાર લાગે છે. એટલે અત્યારે આપણે આ સ્ટેજ ઉપર બદામને પણ એડ કરી દઈશું. જુઓ મિત્રો, બદામ અહીંયા બિલકુલ ઓપ્શનલ છે, જો તમે ઈચ્છો તો એડ કરી શકો છો, ઇવન તમે સ્કીપ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો કે શિંગદાણા અને બદામને થોડી એવી દાજ પડી ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે તલ પણ એડ કરી દઈશું. સરસ રીતે આપણે મિક્સ કરી લેશું અને ફટાફટ એને શેકી લેવાના છે. તલને શેકાતા સહેજ પણ વાર નથી લાગતી, કેમ કે જો આ તવલું છે ને એ ગર ઓલરેડી ગરમ જ છે, એટલે ફટાફટ તલ ફૂટવા લાગશે. તમે જોઈ શકો છો મિત્રો. જો તમે શિયાળામાં એક વખત આ રીતે આ વાનગી બનાવી લેશો ને મિત્રો, તો તમે દર શિયાળે આ રેસીપી બનાવવાનું પસંદ કરશો. એટલી ટેસ્ટી, મજેદાર અને હેલ્ધી બનીને તૈયાર થાય છે. અને જો ઉત્તરાયણ આવતી હોય અને તમારે આ વાનગી બનાવવી હોય ને તો પણ તમે બનાવી શકો છો મિત્રો. અને અત્યારે મેં ગેસની ફ્લેમ સ્લો કરેલી છે અને આ સ્ટેજ ઉપર અહીંયા મેં થોડા બે ચમચી જેટલા ખસખસ લીધેલા છે, તો એ પણ એડ કરી દઈશું. અને ખસખસ અહીંયા બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવા હોય તો કરી શકો છો, ઇવન તમે સ્કીપ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે તલ પણ આપણા સરસ એવા ફૂટવા લાગ્યા છે અને આ બધી વસ્તુ ખૂબ સરસ એવી શેકાઈ ગઈ છે. અને આ સ્ટેજ ઉપર આપણે અહીંયા ટોપરાનું છીણ એડ કરી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે ટોપરાનું છીણ એડ કરવાનો મતલબ એ છે કે આ થોડું એવું જાડું છે અને આ થોડું આપણે આ વાનગીની અંદર એડ કરશું ને તો થોડી એની કચાશ આવશે, એટલે આપણે આ બધી વસ્તુ સાથે મિક્સ કરી દઈશું. અને ટોપરું પણ થોડું એવું શેકાઈ જશે ને એટલે ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. અને જો આ બધી વસ્તુ જ્યારે આપણે મિક્સરમાં ક્રશ કરશું ને ત્યારે ટોપરું પણ સાથે જ ક્રશ થઈ જશે, એટલે એકદમ સરસ એવા બધી વસ્તુનો પાવડર થઈ જશે મિત્રો.
ફટાફટ એને શેકી લેશું અને ગેસની ફ્લેમ ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો રાખેલી છે. તો તમે જોઈ શકો છો કે આ બધી વસ્તુ ખૂબ સરસ એવી શેકાઈ ગઈ છે. બસ આ રીતનું આપણે કરવાનું છે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ બધી વસ્તુ ઠંડી થઈને મિત્રો ત્યાર પછી આપણે એને મિક્સરની અંદર પીસી લેવાનું છે, એટલે એકદમ સરસ એવો પાવડર કરી લેવાનો છે, ભૂકો કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આ બધી વસ્તુ આપણી થોડી થોડી ઠંડી થઈ ગઈ છે અને અત્યારે આપણે આને આ રીતે અડધું અડધું મિક્સરમાં ભરી લેવાનું છે અને ક્રશ કરી લેશું આપણે. જો અત્યારે મેં આટલું મિક્સર જારની અંદર લીધેલું છે અને હવે આપણે એને પીસી લેશું. થોડું થોડું કરીને આપણે એને ગ્રાઇન્ડ કરવાનું છે, નહીંતર થોડા થોડા કાજુ અને શીંગ આખી રહી જશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા જે આપણા શિંગદાણા, કાજુ કાજુ અને તલ હતા એનો મેં આ રીતે સરસ એવો ભૂક્કો કરી લીધેલો છે અને જોશો કે મારે અત્યારે આટલો ભૂક્કો બનીને તૈયાર થયો છે મિત્રો. તો અહીંયા મેં ફરી વખત ગેસ ઉપર એ જ કઢાઈ ગરમ થવા માટે રાખી દીધી છે અને એની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરવા રાખી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં મેઝરમેન્ટથી ગોળ લીધેલો છે. તો અત્યારે મેં અહીંયા પાંચસો ગ્રામ ઉપર ગોળ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું ઘી સાથે. ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને ગોળને આપણે ઓગાળી લેવાનો છે. તો આપણો ગોળ ફટાફટ ઓગળી જાય ને એના માટે અહીંયા મેં થોડું એવું પાણી લીધેલું છે, તો પાણી પણ એડ કરી દઈશું. તો આ રીતે તમે થોડું પાણી એડ કરશો ને એટલે ગોળનો પાયો પણ નહીં આવે અને જે આપણે રેસીપી બનાવવાની છે ને એ જરા પણ કડક નહીં થાય અને એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ જશે મિત્રો. એટલા માટે અહીંયા મેં થોડું એવું જ પાણી એડ કરેલું છે, વધારે પાણી આપણે બિલકુલ એડ નથી કરવાનું. અને આપણે ફટાફટ ગોળને ઓગાળી લેવાનો છે. તમે આ રીતે થોડી વખત હાઈ ફ્લેમ ઉપર ગોળને આ રીતે કરશો ને એટલે ફટાફટ એ મેલ્ટ થઈ જશે. તમે જોશો કે થોડી વારમાં જ ગોળ મેલ્ટ થવા લાગ્યો છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે થોડી વારમાં જ આપણો ગોળ બધો મેલ્ટ થઈ ગયો છે. અને તમે એક વાત ખાસ નોટિસ કરજો કે આપણે ગોળને સહેજ પણ વધારે ગરમ નથી કરવાનો. જો સહેજ પણ વધારે ગરમ થઈ જશે ને તો એનો પાયો આવી જશે અને આપણી જે વાનગી છે ને એ મિત્રો ચવડ થઈ જશે અને તમને ખાવાની બિલકુલ મજા નહીં આવે. એટલે આપણે ખાસ ધ્યાન રાખીશું કે ગોળનો પાયો ન આવી જાય. તો તમે જોશો કે અત્યારે મેં ગેસની ફ્લેમ સ્લો રાખેલી છે અને સ્લો ફ્લેમ પર આ થોડા થોડા જે આ ગોળના ગાંગડા છે એ હમણાં ફટાફટ ઓગળી જશે અને એક સહેજ નોર્મલ એવા પરપોટા થાય ને એટલે ફટાફટ જે આપણે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે ને એ આપણે ઉમેરી દેવાનું છે. તો જુઓ મિત્રો, આપણે ગોળનો પાયો શેમાં લેવાનો હોય છે? જો આપણે ચીક્કી બનાવતા હોય, તલની ચીક્કી છે, ડાળિયાની ચીક્કી છે કે પછી શીંગની ચીક્કી છે, એમાં આપણે ગોળનો પાયો લેવાનો હોય છે. આ મીઠાઈમાં આપણે બિલકુલ ગોળનો પાયો નથી લેવાનો, એમનામ જ આપણે બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તમે ખાસ નોટિસ કરજો.
તો જુઓ મિત્રો, બધો ગોળ આપણો મેલ્ટ થઈ ગયો છે અને આ રીતના બબલ આવવા લાગે ને ત્યારે ફટાફટ આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે ને એ આપણે ઉમેરી દેવાનું છે. જો તમે સહેજ પણ વાર લગાડશો ને તો આપણી આ જે મીઠાઈ છે ને એ કડક થઈ જશે, તમે ખાસ ધ્યાન રાખજો. આમ તો જો કે આપણે પાણી એડ કરેલું છે ને એટલે જરા પણ એ કડક તો નહીં જ થાય, પણ તો પણ આપણે ધ્યાન રાખવાનું છે. ફટાફટ એને હલાવી લેશું અને ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો જ રાખેલી છે. તો હવે તમે જોશો મિત્રો કે આપણે બધી વસ્તુ પરફેક્ટ માપથી લીધેલી હતી ને એટલે જોશો તમે, જો આપણું આ મિશ્રણ થોડું ઢીલું પણ નથી અને વધારે કઠણ પણ નથી, એકદમ સરસ પરફેક્ટ આપણે આની કન્સિસ્ટન્સી બનીને તૈયાર છે, તમે થઈ છે, તમે જોઈ શકો છો. જો તમે જોઈ શકો છો મિત્રો કે શીંગ, તલ, બદામ અને ટોપરાની આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે શિયાળામાં એક વખત આ રીતે બનાવી લેશો ને તો ઘરમાં બધા વખાણ કરતા નહીં થાકે, એટલી મસ્ત મજાની આપણી સુખડી બનીને તૈયાર થાય છે મિત્રો. અને વળી ખાવાની પણ ખૂબ જ મજા આવે છે જો તમે જોશો. અને હવે આને આપણે એક પ્લેટની અંદર કાઢી લેવાની છે અને પછી આપણે મનગમતા પીસીસ કરી લેશું અથવા તો આપણે લાડુ પણ બનાવી શકાય છે મિત્રો. તો ચલો હવે ઉતારી લઈએ. તો જુઓ મિત્રો, સુખડી કાઢવા માટે આપણે એક થાળી લઈ લેશું અને થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાની છે, એટલે નીચે આપણી સુખડી ચોંટી ન જાય મિત્રો. અને હવે આ ગરમા ગરમ સુખડીને આપણે ગ્રીસ કરેલી થાળીની અંદર કાઢી લેશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં એક સ્પેચ્યુલા લીધેલું છે અને સ્પેચ્યુલાને મેં આ રીતે ઘીવાળું કરી લીધેલું છે, જેથી કરીને આપણે આ રીતે સ્પેચ્યુલાથી આ સુખડી દબાવીએ ને તો એ સ્પેચ્યુલા સાથે ચોંટી ન જાય. તો આ રીતે આપણે દબાવી અને સુખડીને સરસ એવી થાળીમાં સેટ કરી દઈશું. જો આ રીતે ગરમા ગરમ છે ને એટલે ઘી પણ સરસ રીતે મેલ્ટ થઈ જશે. જો આ રીતે એકદમ સરસ રીતે આપણે એને દાબી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં સ્પેચ્યુલાની મદદથી સુખડીને સરસ એવી દબાવી દીધી છે અને ત્યાર પછી મેં આ રીતની નાની કટોરી લીધેલી છે અને કટોરી આ રીતે ફેરવી અને આપણે સુખડીનો થર એક સરખો કરી દઈશું. અને એકદમ જો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે વાટકી ફેરવશું ને એટલે સુખડી આપણી એકદમ લીસી થઈ જશે જો. અને આપણે જ્યારે પીસીસ કરીશું ને ત્યારે આપણને એકદમ સરળતા રહેશે. અને હવે ત્યાર પછી અહીંયા આપણે ચાકુ લઈ લેશું અને ચાકુની મદદથી આપણને જેવા પીસીસ ગમે ને મિત્રો એવા આપણે સુખડીના પીસીસ કરી દેવાના છે. તો હું અત્યારે અહીંયા એકદમ મીડિયમ સાઇઝના નાના નાના પીસીસ કરું છું, કારણ કે જો બાળકોને ખાવાની હોય ને તો એને એકદમ સરળતા રહે અને વધારે પડતા સુખડી બગાડે પણ નહીં બાળકો. અને જો તમારે ચાકુ ઉપર આ રીતે સુખડી ચોંટતી હોય ને તો ચાકુ ઉપર થોડું આપણે ઘી લગાવી દેવાનું છે.
તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે સુખડીના સરસ એવા પીસીસ કરી દીધેલા છે. જો આ સુખડીની અંદર આપણે ગરમા ગરમ પીસીસ કરેલા છે ને, એટલે આ રીતે થોડું થોડું એવું નીકળી ગયું છે અને તમારે ઠંડી થઈને પછી આના પીસીસ કરવાના, એટલે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે તમે જોશો કે કેટલી સરસ મજાની આપણી શિયાળા સ્પેશિયલ તલ શીંગની સુખડી બનીને તૈયાર થઈ છે મિત્રો. તો હવે તમે જોશો કે આ રીતે હું તમને એક પીસ અલગ કરીને પણ બતાવી દઉં કે કેટલી પોચી રૂ જેવી આપણી સુખડી બનીને તૈયાર થઈ છે. જે દાંત વગરના હશે ને મિત્રો, એ પણ આરામથી આ સુખડી ચાવી શકે છે અને ખૂબ જ ટેસ્ટી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે મિત્રો. તમે જોશો કે એનું પીસીસ કેટલું સરસ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયું છે, સહેજ પણ એ વિખાયું પણ નથી મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને મારી આજની આ શિયાળા સ્પેશિયલ શીંગ તલની સુખડી બનાવવાની રીત કેવી લાગીને એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.